નમસ્કાર સદદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. આપ જોઈ શકો છો અમરધામ આશ્રમ હરમડિયા, જ્યાં prabhujiઓ માટે અમરધામ આશ્રમનું નિર્માણ થાય છે. આ પાછળ દેખાય છે એ prabhujiઓનો રહેવા માટેનું નિવાસસ્થાન છે અને ટૂંક જ સમયમાં આપણે 2.5 મહિનાના સમયગાળા દરમિયાન આપણે આવડા મોટા આશ્રમનું નિર્માણ કરી ચૂક્યા છીએ. જોકે આપણે નથી કર્યું, આ અમરમાની કૃપાથી આ બધી વસ્તુ શક્ય થઈ છે. આપ જોઈ શકો છો અત્યારે આપણા હરમડિયા ગામના જયસુખ બાપા છે, રામ બાપા છે, ઉપર પાણી છાંટી રહ્યા છે. પાછળની સાઈડ અત્યારે પ્લાસ્ટરનું કામ ચાલે છે અને 2-2.5 મહિનાના સમયગાળા દરમિયાન આવડા મોટા આશ્રમનું નિર્માણ થઈ ગયું છે. અને સાથે સાથે આ બાજુ તમે જોઈ શકો છો prabhujiઓને રાખવા માટે prabhujiઓ સ્વતંત્રપણે આ આશ્રમમાં હરીફરી શકે એટલા માટે આપણે પાછળની સાઈડ બાઉન્ડ્રીનું કામ ચાલે છે અને એ ઘણી ખરી બાઉન્ડ્રીનું કામ પણ અહીંયા થઈ ગયું છે. અહીંયા પાછળ સ્ટાફના લોકો છે અને બેનનું મકાનનું કામ અહીંયા પાછળ થવાનું છે, એટલે એના માટેનું કામ અત્યારે પાયા છાપવાનું કામ ચાલે છે. સાથે સાથે હું આખા આશ્રમની અત્યારે તમને અપડેટ લઈને આવ્યો છું. આખા આશ્રમના હું દર્શન કરાવીશ કે કઈ રીતે આખું આશ્રમનું નિર્માણ થાય છે અને prabhujiઓ માટે કઈ રીતની વ્યવસ્થા છે અને કઈ રીતે દાતાશ્રીઓ અને જે સેવાના સોલ્જરો છે, જે સેવા શ્રમ રૂપે આપણને જે સેવા આપી રહ્યા છે, એ બધા લોકોએ જે આશ્રમમાં પોતપોતાની રીતે જે પણ રીતે આપણને સહયોગ આપ્યો છે, એ બધા દાતાશ્રીઓ કઈ રીતે આપણને સહયોગ આપી રહ્યા છે, એ બધી જ અપડેટ સાથે આ આખા બ્લોગની અંદર હું તમને અપડેટ આપીશ. તો વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો. સૌથી પહેલાં ચાલો હીરાભાઈ રમનાણી તરફથી આપણને આ સરસ મજાનો ડોમ બાંધી આપવામાં આવેલો છે અને અહીંયા અમરમાનું મંદિર, અમરમાનું ઘર તમે જોઈ શકો છો. સૌથી પહેલાં તમને દર્શન કરાવી દઉં, આખા વિડીયોમાં દર્શન કરી લો પહેલાં અમરમાના. સાથે સાથે આજે 19 માર્ચ એટલે અમારા આશ્રમની દીકરી લાડોબેન અને પિયુનો આજે જન્મદિવસ છે. તો લાડોબેન, એ લાડોબેન, કેવું લાગ્યું આશ્રમ પર?
બહુ મજા આવી.
અમારા લાડોબેન છે ને જ્યારે અહીંયા પાયાના જે મુહૂર્ત હતું એમાં આવ્યા હતા અને 2.5 મહિના જેવો સમય થયો.
ફોન ક્યાંથી ગયું?
2.5 મહિના પછી આજે પાછી આશ્રમ પર આવી એટલે જોઈને ચોંકી ગઈ કે આવડો મોટો આશ્રમ બની ગયો.
ગાડી આઠે વાર દઈ આવો.
એટલે કેવું લાગે છે આશ્રમ પર?
બહુ મજા આવે છે. અને આ ખાટલો નડે.
હે, આજે તારો જન્મદિવસ છે તો એમ નહીં, એ અમરમાં પાસે શું તે માગ્યું એમ?
કઈ નહીં, નવો આશ્રમ બની જાય.
હા, તો બની જ ગયો છો, ધીમે ધીમે બધું બની જાય છે. અમારે જો હા, અરે અરે, અમને નાનો આશ્રમ બનાવ્યો.
અમારો નાનો આશ્રમ બની ગયો.
ઉપર છતનું શું કરશો? સ્લેબ ભરવાની?
છતમાં ગાયટલા મૂકી.
હા, તો લાડવા બાડવા બનાવીને રાખો. હાલો, સ્લેબ ભરવાનો હોય તો. ખૂબ સરસ. ચાલો, અમારા આ લાડો બેન છે, જલ્પાબેનની દીકરી છે, એનો આજે જન્મદિવસ છે, તો એને પણ જન્મદિવસની ખૂબ ખૂબ અઢળક અઢળક શુભકામના. પિયુનો જે આજથી 6-7 મહિના પહેલાં પોરબંદરથી આપણે પિયુ છે, એના મમ્મી શશીદેવી અને પિયુને પોરબંદરથી આપણે લાવેલા અને એની જન્મ તારીખ આપણને કંઈ ખબર નથી, એટલા માટે લાડુની સાથે સાથે એનો જન્મદિવસ આપણે 19 માર્ચના રોજ જ ઉજવશું. કોઈ પણ બીજી દીકરી આશ્રમ પર આવે એનો પણ જન્મદિવસની ઉજવણી આપણે ત્યારે જ કરશું, કારણ કે prabhuji તરીકે કોઈ પણ prabhuji ને લાવ્યા હોય તો એની જન્મ તારીખ એને ખબર ન હોય. જો ખબર હોય તો તો કાંઈ પ્રશ્ન નથી. એટલે પિયુને અને લાડોબેનને જન્મદિવસની અઢળક અઢળક શુભકામના. આપ જોઈ શકો છો, આ ટોટલી 90 ફૂટ લાંબો આ પ્રભુજીઓનું માટેનું નિવાસસ્થાન છે, અહીંયા બનીને તૈયાર છે. હવે ધીમે ધીમે અહીંયાનું પ્લાસ્ટરનું કામ ચાલુ થવાનું છે. આપ જોઈ શકો છો, આ આખો જેન્ટ્સ ડિપાર્ટમેન્ટ છે. આ આખો મોટો હોલ બનાવ્યો છે અને અહીંયા ઉપર એસીથી લઈ અને પંખા, ઉપર હવા ઉદાસ માટેની બારીઓ આશ્રમમાં આપણે નિર્માણ કર્યું છે. આ બાજુ તમે જોઈ શકો છો, બાથરૂમ અને ટોયલેટ બંનેનું નિર્માણ અંદર ને અંદર જ કરવામાં આવ્યું છે. સાથે સાથે અહીંયા બહાર જવા માટેનો દરવાજો આપ્યો છે, એટલે બહારથી પણ જે લોકોને અંદર આવવું હોય વોશરૂમમાં તો એ આવી શકે એવું છે. સાથે સાથે આ આખો જે રીતે ડિપાર્ટમેન્ટ મેં તમને સ્ત્રીઓ માટેનો દેખાડ્યો, એવી જ રીતે પુરુષો માટેનો જે ડિપાર્ટમેન્ટ છે તે સામેની સાઈડ છે. તો આ સામેની સાઈડ પણ આવી જ રીતે સેમ પ્લાન મહિલા ડિપાર્ટમેન્ટ માટેનો છે. હવે હું તમને ઉપરની અપડેટ આપીશ. ઉપર છત ઉપર જઈએ. આમ તો અમે લોકો 3 માળનું નિર્માણ કરવા જઈ રહ્યા છીએ, પણ આ 3 માળનું કામ અત્યારે આ નીચેના માળનું કામ પૂરું કરી અને જે બાજુ બહારનું જે સાઈડનું કામ છે કે આપણે અન્ન ક્ષેત્ર બનાવવાનું હોય કે પછી જે સ્ટાફ માટેના રૂમો છે, સાથે સાથે આ બાઉન્ડ્રી બનાવવાની હોય, એ બધું કામ પહેલાં પૂર્ણ કરી અને વહેલા તે પહેલાં ધોરણે પ્રભુજીઓ અહીંયા આવી જાય એવો આપણો હેતુ છે. જે રીતે ચાંદલી આશ્રમ પર ત્યાં ઘણી બધી અગવડતા હતી, એ બધી વસ્તુનું સોલ્વ અમરમાં અહીંયા આપણને કરીને આપ્યું છે. આપ જોઈ શકો છો, પાછળની સાઈડ પ્લાસ્ટરનું કામ ચાલુ છે.
અને ઘણું ખરું પતી ગયું છે, એટલે 2 દિવસમાં આ કામ પણ પૂર્ણ થઈ જશે. આ બાજુ જો અમારા રમેશ બાપા છે હરમડિયા ગામના, અવિરતપણે બધા લોકો હરમડિયા ગામના અહીંયા સેવા આપતા જ હોય છે અને સરસ મજાની સેવા રાત દિવસ જોયા વગર અહીંયા આપી રહ્યા છે. અત્યારે ઉપર આપણે પારાપીઠનું કામ ચાલુ છે. પારાપીઠનું કામ એટલા માટે કરીએ છીએ કે અત્યારે ઉપર એક માળ લેવાનો અમારો ઓલો નથી, પણ આમ તો લેવાનું જ છે ઉપરના માળ, કારણ કે અમે લોકોએ એવો નિર્ણય લીધેલો છે કે 3 માળ આપણે ઉપર જઈએ, એમાં ત્રણેય ડિપાર્ટમેન્ટ અલગ, કે જેમાં એકમાં માનસિક અસ્થિર લોકો, બીજામાં વચ્ચેનો માળ છે એમાં સારા લોકો અને સાવ ઉપર પથારીવશ કેસો, એ બધાને અલગ અલગ રાખવામાં આવે. પણ અત્યારે એક માળનું કામ છે જે ગ્રાઉન્ડ ફ્લોરનું, એનું કામ અહીંયા અમે પૂરું કર્યું છે. સગવડતા જેમ જેમ થશે એમ એમ બધા આશ્રમનું આખા નિર્માણ અમરમાની કૃપાથી અહીંયા થઈ જશે. પણ જે ચાંદલી આશ્રમ પર જે અગવડતાઓનો સામનો કરી રહ્યા છીએ, કારણ કે ચોમાસું પણ નજીક છે અને ચોમાસું આવશે એટલે ઘણી બધી અગવડતાઓ થશે, કારણ કે ત્યાં જવા માટેનો રસ્તો રહ્યો એ એકદમ કાચો છે અને એ કાચા રસ્તેથી બધા પ્રભુજીઓને બધી વસ્તુ પહોંચાડવી બહુ અઘરી પડી જાય છે. સાથે સાથે લાઇટનો પ્રશ્ન ત્યાં છે, તો લાઇટનો પ્રશ્ન, પછી રસ્તાનો પ્રશ્ન, તો અહીંયા આજે રસ્તો તમે જોઈ શકો છો હરમડિયા ગામનો છે, એ રસ્તાનો પણ પ્રશ્ન આપણને અહીંયા સોલ્વ થતો જણાય છે. અને પાણીનો પ્રશ્ન હતો તો પાણીના પણ અહીંયા તળ ઉપર છે અને આપણને પાણીનું પણ વ્યવસ્થા અહીંયા થઈ ગઈ છે. પરેશભાઈ રાવલ તરફથી જે ગોંડલ રહે છે અને એના તરફથી આપણને અહીંયા બોર ગાળી આપવામાં આવેલો છે, એટલે પાણીનો પ્રશ્ન પણ અહીંયા સોલ્વ થઈ ગયો છે. સાથે સાથે હરમડિયા ગામ છે, અહીંયા એ લોકોએ 1 કરોડના ખર્ચે ડેમમાંથી પાણીની લાઈન નાખી છે અને એમાંથી આપણને આશ્રમને એક એક કલાક આખા ગામે એવો નિર્ણય લીધો છે કે આશ્રમ માટે આપણે સેવામાં પાણી પૂરું પાડીએ એવો નિર્ણય લીધેલો છે. એટલા માટે હરમડિયા ગામ સમસ્ત જે લોકોએ સપોર્ટ આપ્યો છે તો એ બધા સમસ્ત હરમડિયા ગામવાસીઓનો અમે અમરધામ આશ્રમ અને સાથી સેવા ગ્રુપ તરફથી નતમસ્તક તમને વંદન કરીએ છીએ, કારણ કે તમે લોકો જે રીતે સાથ સહકાર આપ્યો છે ત્યારે જ આ 2.5 મહિનાના ટૂંકા ગાળાની અંદર આ આશ્રમનું નિર્માણ આટલું થઈ ગયું છે. એટલે તમારો ખૂબ ખૂબ આભાર. અને તમે જે આ સેવાનું કાર્ય કર્યું છે, કારણ કે આ કોઈ એક વ્યક્તિ માટે નથી, ઘણા બધા જે પીડિત પ્રભુજીઓ છે જેને જગતે તરછોડ્યા છે એની તમે લોકો અત્યારે સેવા કરી રહ્યા છો અને આ સેવાના પ્રતાપે આવડા મોટા આશ્રમનું નિર્માણ થઈ ગયું છે. આપ જોઈ શકો છો અહીંયા રમેશ બાપા સરસ મજાનું આશ્રમના નિર્માણમાં પોતાનું શ્રમરૂપી યોગદાન આપી રહ્યા છે. અને સાથે સાથે આ બાજુ તમે જોઈ શકો છો કે જે બેન છે અને કોન્ટ્રાક્ટર આપણે પંકજભાઈ છે, અહીંયા બેઠા બેઠા આખા આશ્રમના પ્લાન જે ઘણું કામ બાકી છે અન્નક્ષેત્રથી લઈ અને સ્ટાફ રૂમનું એ બધું કામ અહીંયા પાયા છાપણીનું કામ અહીંયા ચાલુ છે અત્યારે. ખૂબ સરસ મજાનો આ આખું નેચરલ વાતાવરણ છે. આ જે ધાર જોઈ શકો છો એ ધાર આખી પરબિયું ધાર છે અને આ ધારની પાછળ એક્ઝેક્ટ અહીંયા દાતાર બાપુની સમાધિ અને નીચે પીપળેશ્વર મહાદેવનું મંદિર પણ આવેલું છે. એટલે પૌરાણિક જગ્યા. આ જગ્યા માટે એવું કહેવામાં આવે છે કે અહીંયા એક રજપૂતના જે હરમડિયા ગામના હતા એ માળી એ આ જે લીમડો છે ત્યાં બેસીને બધાને પાણી ગામમાંથી વેવીને અહીંયા લાવી અને અહીંયા પાણી પાતા. એટલે આ જગ્યાના કંઈક પ્રતાપ હશે ત્યારે અહીંયા આપણને અમરમાએ મોકલ્યા છે. અને આ સરસ મજાના આશ્રમમાં ઘણા બધા દાતાશ્રીઓ અને શ્રમ રૂપે બધા ભાઈઓએ સેવા આપી છે. એ બધા જ દાતાશ્રીઓ અને શ્રમરૂપી જે સેવા આપી છે એવા સેવકોનો ખૂબ ખૂબ આભાર. બીજી વસ્તુ એ કે જે દાતાશ્રીઓ છે, આ જે વસ્તુ તમે જોઈ શકો છો નીચે, આ બધી જ વસ્તુ સ્વરૂપે આપણને અહીંયા દાન આપણને દાતાશ્રીઓ દ્વારા, ઘણા બધા દાતાશ્રીઓ છે એ બધા દ્વારા આપણને અહીંયા મળેલું છે. આ ઈંટું જોઈ શકો છો, ઉપર બેલા, સિમેન્ટ અને રેતી, કપચી, લોખંડ, આ બધું જ આપણને સરસ મજાનું આ અમરમાના ધામ માટે આ સાથ સહકાર અહીંયા દાતાશ્રીઓ દ્વારા આપણને મળેલો છે. અમારો આશ્રમ છે, આશ્રમનું નામ છે અમરધામ આશ્રમ અને સાથી સેવા ચેરિટેબલ ટ્રસ્ટ, સાથી સેવા ગ્રુપ દ્વારા આ સંચાલિત છે. અને આ આશ્રમનું નિર્માણ હરમડિયા ગામ, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ અહીંયા થઈ રહ્યું છે. આ ધાર છે એ પરબિયું ધાર છે અને આ પરબિયું ધારની પાસે જ આ આશ્રમનું નિર્માણ થઈ રહ્યું છે. એટલે આ જગ્યાનું કંઈક રહસ્ય હશે ત્યારે આ જગ્યા ઉપર આ અમરમાના કૃપાથી આપણે અહીંયા પહોંચ્યા છીએ. ઘણા બધા ત્યારે અમારે કઈ વસ્તુની જરૂર હોય ત્યારે 48 કલાક નથી થતી, 1 કલાક અગાઉ જ્યારે જરૂર હોય અને 1 કલાક પહેલાં એ જરૂરિયાત આપણી સુધી પહોંચી જાય છે. એટલે એનાથી મોટી કોઈ વાત ન હોઈ શકે. એ અમરમાં આપણે સાથે છે એનો આ પુરાવો છે. ઘણી બધા આ ચમત્કારો આપણે જોયા છે. ખાલી 2.5 મહિનાનો આ ટૂંકો સમયગાળો કહીએ તો એ સપનાની જેમ આ વીત્યો છે અને આ સપનામાં જે રીતે આશ્રમનું નિર્માણ થઈ ગયું હોય એવું આ અમને આભાસ થઈ રહ્યો છે. કારણ કે હું અને બેન જ્યારે આ આશ્રમ બનવાનો હતો ત્યારે અમે જ્યારે પહેલી વાર અહીંયા પગ મૂકેલો કે ભાઈ હવે આપણે આશ્રમ નિર્માણ માટે કામ ઉપાડવું છે. અને પહેલાં જ અમે ખાલી બેલા અહીંયા હતા અને બેલાની અમે ઝૂંપડી બનાવતા. ધીમે ધીમે હરમડિયા ગામના બધા ભાઈઓ છે એ આપણને જોડાતા ગયા અને ઝૂંપડી આપણે બનાવી. અને ત્યારબાદ હીરાભાઈ રમનાણી દ્વારા આપણને આવડો સરસ મજાનો ડોમ બાંધી દેવામાં આવ્યો. પરેશભાઈ રાવલ તરફથી આપણને અહીંયા પાણીનો બોર બનાવી આપવામાં આવ્યો. અને ત્યારથી જ આ આશ્રમમાં નાના મોટા બધા જ દાતાશ્રીઓ અને શ્રમરૂપી બધા સેવકોએ આપણને સહયોગ આપી અને આવડા મોટા આશ્રમનું નિર્માણ 2.5 મહિનાના નાના એવા સમયગાળા દરમિયાન આપણને થઈ ગયું છે. તો આટલો આ આશ્રમનું નિર્માણ થઈ ગયું છે ત્યારે આપ સૌને એટલી જ વિનંતી કરીએ છીએ કે જે પ્રભુજીઓ છે, જે પીડિત પ્રભુજીઓ છે, જેને જગતે તરછોડ્યા છે, એના માટેના આશ્રમનું નિર્માણ થાય છે. ત્યારે આપ સૌને પણ એવી વિનંતી કરીએ છીએ કે આપણે કંઈ ન કરી શકીએ તો કંઈ નહીં, પણ જે આવા પ્રભુજીઓ છે એનું જીવન સારું બને એ માટે જે અમરધામ આશ્રમનું નિર્માણ થઈ રહ્યું છે એમાં તમે પણ માને પ્રાર્થના કરજો કે જલ્દી આ બધા પ્રભુજીઓ છે આ અમરધામ આશ્રમના આંગણમાં રમતા ખીલતા જોવા મળે અને આ આશ્રમમાં જલ્દીથી જલ્દી જે પીડિત પ્રભુજીઓ છે એ બધા સારું એવું જીવન જીવતા થાય એવી પ્રાર્થના કરજો. અને આ વિડીયોમાં હવે આટલું જ. ફરી પાછા એક નવા વિડીયોની સાથે હું તમને આ અમરધામ આશ્રમની અપડેટ પહોંચાડીશ. તો હવે આ વિડીયોમાં આટલું જ. બધાને ઝાઝા કરીને જય મા અમર, સતદેવીદાસ, જય શ્રી કૃષ્ણ. આવજો બધા.